અમરેલીમાં ધારીની એક મંડળીના પ્રમુખે કરેલા ભ્રષ્ટાચારની તપાસ માટે આવેદનપત્ર પાઠવ્યું. ધારી તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીના પ્રમુખે કરેલા ભ્રષ્ટાચારની તપાસ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. ધારી તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીના પ્રમુખે ગેરકાયદે અનુસૂચિત જાતિ સમુદાયને રોજીરોટીના હેતુસર સરકારે ફાળવેલી જમીન બિન અનુસૂચિત જાતિ સમુદાય સિવાયના લોકોને વેચી કરોડો રૂપિયાના કરેલા ભ્રષ્ટાચારની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. સરકાર તરફથી ફાળવવામાં આવેલી અબજો રૂપિયાની આ કિંમતી જમીનનો હેતુ સાધક ઉપયોગ કરવાના બદલે મંડળીના વર્તમાન પ્રમુખ મુકેશ રાઠોડ, કે જેઓ છેલ્લા 20 વર્ષોથી પ્રમુખ છે અને તે પહેલા તેમના પિતા સ્વર્ગીય વાલજી રાઠોડ પણ 20 વર્ષ કરતા વધારે સમય સુધી મંડળીના પ્રમુખ રહ્યા હતા. બાપ દીકરાની આ જોડીએ સભાસદના જીવન ઉત્કર્ષના બદલે નિયમોને નેવે મૂકી કરોડો રૂપિયાના કૌભાંડ આચરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને, પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અનુસૂચિત જાતિના વિકાસ માટે જે સરકારે અથાગ પ્રયત્નો કરી અને એનો વિકાસ કરવા માટે જે જમીન 1983-84માં ફાળવવામાં આવી હતી, એ જમીનને બિન સભાસદોને બિનકાયદેસર રીતે વેચી દેવામાં આવી. આ બાબતે અમે અનોખી નોખી નોખી રજૂઆતો ઘણી બધી કલેક્ટર સાહેબને તેમજ ડીઆર રજિસ્ટ્રાર, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને કરવામાં આવેલ છે, પણ એ તરફથી કોઈ કામ કરવામાં ન આવતા આજ રોજ અમે ધારી ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને જાણ આપવા કરવામાં આવેલ છે કે આગામી ટૂંક સમયમાં આ બાબતે તાત્કાલિક ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે અને જે જમીન વેચાણ દસ્તાવેજથી આપવામાં આવી છે એ જમીન ફરીથી મંડળીને એડે કરી અને સભાસદોને આપવામાં આવે એવી અમારી માંગણી છે.
સાહેબ, આજરોજ ધારી તાલુકાના અનુસૂચિત જાતિ સમુદાયના સૌ આગેવાનો એકત્રિત થઈ મહેરબાન પ્રાંત કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે કે ધારી તાલુકા અનુજાતિ ખેતી સામુદાયિક મંડળીને 1983માં લગભગ 4275 એકર જમીન સરકારશ્રીએ ફાળવેલી છે. આ જમીન અનુસૂચિત જાતિ સમુદાયના ઉત્કર્ષ માટે ફાળવેલી જમીન અનુસૂચિત જાતિના સભાસદોને આપવાને બદલે એના પ્રમુખ શ્રી, પૂર્વ પ્રમુખ શ્રી પાલજીભાઈ મનજીભાઈ રાઠોડ અને વર્તમાન પ્રમુખ શ્રી મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડે આ જમીન પૈકીની મોટાભાગની જમીન બિન અનુજાતિ સમુદાયના વ્યક્તિઓને વેચાણ દસ્તાવેજથી વેચીને મોટું કૌભાંડ કર્યું છે. એના અનુસંધાને આજરોજ અમે મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને રજૂઆત કરી છે કે આ જમીન તેઓના પાસેથી પરત લઈ અને શ્રી સરકાર કરી ફરીથી મંડળીને સુપ્રત કરવામાં આવે. તેમજ મંડળીના પ્રમુખ શ્રી મનસ્વી રીતે પોતે વર્તન કરે છે, મન પડે ત્યારે સભાસદોને કાઢી નાખે અથવા તો ગમે એને સભાસદ તરીકે ઉમેરવામાં આવે છે અને આ રીતે ગેરકાનૂની વહીવટથી મંડળી ચાલે છે. એના વિરુદ્ધમાં સમાજના સૌ આગેવાનોએ આજે આવેદનપત્ર આપ્યું છે.